આપણે હે ને હું જઉં ઓટો મારવા, તમે સાયકલ નો ધ્યાન રાખજો હો.
ફોન ના દેખાડે.
અને જો કોઈ કલાકે લેવા આવો ને તો એક કલાકના દસ રૂપિયા હો. અને કોઈને એમને ના આવતા ભાઈ ટંગુ.
અરે ભાઈ, સાયકલ નો ઓટો આલો ને. બે કલાકની સાયકલ નો ઓટો લો, વીસ રૂપિયા.
અરે હારું, તમે સાયકલ જોઈતી હતી?
લે આ આપણે જઈએ.
અરે આપણે તો અગીની ગાડી બેસી બંધ કરી દેવું. અરે કેટુભાઈ, સાયકલ જોતી હતી આપડી.
એટલે સાયકલ તો પેલા ચંગુ મંગુ જો એને હાથવા મળ્યા.
અલે એ તો એક નંબર ના ચોર છે હારા એને.
ના હોય એવા ચોર.
અલે સાચું કહું.
તે હે ને હવે જવું હોય તો આ તો ચા બા પી આવું ને.
હારું.
જાઓ હવે.
કેતનને જોડે તમારે જવાનું.
આ પેલા પેલા સાયકલ લઈ જાય ને હજુ પાછળ નહીં આયા.
કોણ?
આ પેલા બે જણા આયેલા.
હું કહેતો તો ના, મને એમાં હમણાં પર તો વિશ્વાસ તો હતો જ નહીં.
દસ વીસ રૂપિયા આલેલા.
વીસ રૂપિયા આલેલા. તો હવે ગઈ તાર સાયકલ ભાઈ, સમજી લે.
એ નહીં, એને મળવા દો હળા વાલ.
આવ ગઈ તાર સાયકલ.
ચલો બતાવું.
એટલે હારો હિતુ.
બોલ ના ભાઈ.
હારો તો સાયકલ લઈ ગયા, મારો દસ હજાર ઉછી.
અમે કહેતા તા તમે એમ- અમારું નામ હોય એમના પર ભરોસો કરે.
પણ હારા એમનો એવું હક ના કરે, એમણે તો લાય ના પાછા. એટલે હવે તો પકડી ગમે તો કઈ કરી.
હા, ગમે તે કરી. ચલા લે. એ લોકો ફરી કોઈ સાયકલ ચોરવાનું નામ નહીં લે. ટેન્શન ના લે, મને મળશે કોઈ ભમાઈ નાખે.
તું આપા દે, હું આપા દઉં.
હા, તું આમ જાવ, હું આમ જાઉં, બરાબર?
હા.
સારું પેલા સાયકલ. મારું હારું, આ ડોગર ઉપાણી થઈ ગઈ હતી તે દાઢીઓ મારા ગામમાં ના મળે ને તે આખરે મારા હગો લાઈન રોપાવી પડી, બોલો. આ અઠવાડિયે આમ તો આવડી આવડી થઈ ગઈ ભાઈ, હગો લાઈન રોપાવી પડી, બોલો. દાઢીઓ દાઢીઓ ના મળે તો હગો લાઈન રોપાઈ ડોગર.
આપણે હે ને હું જઉં ઓટો મારવા, તમે સાયકલ નો ધ્યાન રાખજો હો.
ફોન ના દેખાડે.
અને જો કોઈ કલાકે લેવા આવો ને તો એક કલાકના દસ રૂપિયા હો. અને કોઈને એમને ના આવતા ભાઈ ટંગુ.
અરે ભાઈ, સાયકલ નો ઓટો આલો ને. બે કલાકની સાયકલ નો ઓટો લો, વીસ રૂપિયા.
અરે હારું, તમે સાયકલ જોઈતી હતી?
લે આ આપણે જઈએ.
અરે આપણે તો અગીની ગાડી બેસી બંધ કરી દેવું. અરે કેટુભાઈ, સાયકલ જોતી હતી આપડી.
એટલે સાયકલ તો પેલા ચંગુ મંગુ જો એને હાથવા મળ્યા.
અલે એ તો એક નંબર ના ચોર છે હારા એને.
ના હોય એવા ચોર.
અલે સાચું કહું.
તે હે ને હવે જવું હોય તો આ તો ચા બા પી આવું ને.
હારું.
બરાબર.
આયા.
ખેતરને જોડે તમારે જવાનું. ચાલ કરી.
આ પેલા પેલા સાયકલ લઈ જાય ને હજુ પાછળ નહીં આયા.
કોણ?
આ પેલા બે જણા આયેલા.
હું કહેતો તો ના, મને એમાં હમણાં પર તો વિશ્વાસ તો હતો જ નહીં.
દસ રૂપિયા આલેલા.
વીસ રૂપિયા આલેલા. તો હવે ગઈ તાર સાયકલ ભાઈ, સમજી લેવાનું.
એ નહીં, એને મળવા દો હળા વાલ.
હવે ગઈ તાર સાયકલ.
ચલો બતાવું.
એટલે હારો હિતુ, મારો તો સાયકલ લઈ ગયા, મારો દસ હજારની ઉછી.
બોલ ના ભાઈ. અમે કહેતા તો તમે એમ- અમારું નામ હોય એમના પર ભરોસો કરે.
પણ હારા એમનો એવું હક ના ગણાય, એમણે પેલા ના પાછા હે ના હવે પકડીએ, ગમે તે કઈ કરીએ, ગમે તે કઈ કરીએ.
હા, કેન્સલ ના લે એ લોકો, ફરી કોઈ એની સાયકલ ચોરવાનું નામ નહીં લે. કેન્સલ ના, મને મળશે કોઈ ભમાઈ નાખે.
એ તો તું આપા દે, હું આપા દઉં.
હા, તું આમ જાવ, હું આમ જાઉં, બરાબર.
હા.
સારું, પેલા સાયકલ.